ઝાલોદથી બાંસવાડા નેશનલ હાઈવે પર ધાવડીયા ચેકપોસ્ટ પાસે માર્ગની ખરાબ હાલતના કારણે વારંવાર અકસ્માતો બનતા હતા. માર્ગ પર પડેલા મોટા ખાડાઓ પૂરવાની કામગીરી સંબંધિત તંત્ર દ્વારા ન થતા અંતે ઝાલોદ પોલીસ આગળ આવી અને જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ના પોલીસ અધિક્ષક ડીઆર પટેલ, પીઆઈ આરજે ગામિત અને પીએસઆઈ આરવી રાઠોડના નેતૃત્વમાં પોલીસ કર્મચારીઓએ સામાજિક જવાબદારી નિભાવી ખાડા પૂર્યા હતા. ટ્રેક્ટર દ્વારા વેસ્ટ મટીરીયલ લાવી પોલીસ જવાનોએ જાતે જ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. સાથે જ માનવતાભરી કામગીરીને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે સાથે અને લોકોએ અભિનંદન પણ પાઠવ્યા હતા. મોટા ખાડાઓના કારણે વારંવાર બનતી હતી અકસ્માતોની ઘટનાઓ, તંત્ર નિષ્ક્રિય, ત્યારે અંતે ઝાલોદ પોલીસે સરાહનીય કામગીરી કરી છે. ઝાલોદ પોલીસ આગળ આવી અને જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ, પીઆઈ આરજે ગામિત અને પીએસઆઈ આરવી રાઠોડના નેતૃત્વમાં પોલીસ કર્મચારીઓએ સામાજિક જવાબદારી નિભાવી ખાડા પૂર્યા છે. ઉલ્લેખનીય છે કે ટ્રેક્ટર દ્વારા વેસ્ટ મટીરીયલ લાવી પોલીસ જવાનો જાતે જ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. પોલીસની આ માનવતાભરી કામગીરીને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. લોકોએ તેમને અભિનંદન પણ પાઠવ્યા હતા.